mahuvaના બગદાણામાં આવેલ સુપ્રસિદ્ધ બજરંગદાસ બાપા ગુરુ આશ્રમ ખાતે આવતીકાલે ગુરુપૂર્ણિમા મહોત્સવ ધામધૂમથી ઉજવાશે. મહોત્સવને લઈ આશ્રમ પરિસરમાં તમામ તૈયારીઓ પૂર્ણ થઈ ગઈ છે. આશ્રમ તરફથી માહિતી મુજબ અંદાજે સવા લાખથી વધુ લોકો દર્શન કરવા માટે આવે તેવી શક્યતા છે. ત્યારે ભક્તોની સુવિધા માટે પાંચ હજાર સ્વયંસેવકો તૈનાત છે. પોલીસ તંત્ર પણ સુરક્ષાના ચુસ્ત બંદોબસ્ત સાથે તત્પર છે. આશ્રમમાં ભક્તિભાવનો માહોલ છે. ગામ લોકો અને સેવકો દ્વારા ભક્તોને રહેવા અને ભોજનની વ્યવસ્થાઓ પૂરી પાડવામાં આવી રહી છે. આવતીકાલે સમગ્ર સૌરાષ્ટ્રમાંથી ભક્તો ઉમટશે અને મહોત્સવની ભવ્યતામાં વધારો કરશે.
આજે ગુરુ પૂનમનો તહેવારના હિસાબે આટલી બધી ભીડ રહે એના કારણે સ્વયંસેવકો વધારે બોલાવીએ છીએ. એકસો ને પચીસ ગામના સ્વયંસેવકો બોલાવીએ છીએ. પાંચસો મણ શાક, લાડવા એવું બધી રીતે તૈયાર કરીએ છીએ. ગાંઠિયા અઢીસો મણ ગાંઠિયા તૈયાર કરીએ છીએ. દાળ શાક એના પાંચસો મણના ટોપ તૈયાર કરીએ છીએ. દાળ શાકના ગાંઠિયા, લાડવા અને રોટલી, સો મણ રોટલી રોટલી બહેનો ને ભાઈઓ બધા બનાવતા હોય. અને પીરસવામાં સવાસો ગામના મંડળો ઓછામાં ઓછા પાંચ હજાર માણસો પીરસવામાં સેવામાં હોય. બહેનો હોય ચાર હજાર બહેનો હોય. સફાઈ કામ સાફસૂફ કરવાના કોઈ પણ વિભાગમાં બધે બંધો કાર્યક્રમ રાખેલો. એમાં પાર્કિંગમાં પણ સારી વ્યવસ્થા કરવાની.
અત્યારે એ ગુરુ પૂનમનો જે મહા ઉત્સવ આપણે દસ તારીખમાં ઉજવવાનો છે એની પૂરેપૂરી તૈયારી ચાર સાત બે હજાર પચીસથી આઠ સાત બે હજાર પચીસ સુધી એનો પાકો માલ, લાડવા, ગાંઠિયા વગેરે એનો સ્ટોક બનાવવાનો સ્વયંસેવકો દ્વારા એ ચાલુ કરેલો હતો. એમાં લગભગ આઠસોથી નવસો સ્વયંસેવકો એ પાકો માલ બનાવવા માટે દરરોજે દરરોજ આવી અને એ પાકો પ્રસાદ એ બનાવતા. એની સંપૂર્ણ તૈયારી થઈ ચૂકી છે. આજે ચૌદસનો દિવસ એટલે આજે રાત્રે યાત્રાળુઓ છે એ યાત્રાળુઓની આવક ચાલુ થઈ જાય અને આવતીકાલે બાપાની ગુરુ પૂર્ણિમા જ્યારે ઉજવવાની છે ત્યારે ગુરુ પૂર્ણિમા આશરે સવા લાખથી દોઢ લાખ માણસો થાય એવો અંદાજ છે. અને એ પ્રમાણેનો આપણે બધો જ પાકો માલ, લાડવા, ગાંઠિયા, દાળ, ભાત, શાક, રોટલી, સંભારો, છાશ, આ બધી આપણી સંપૂર્ણપણે પૂરેપૂરી તૈયારી છે.